દિવ્ય દિવ્ય એક એક કથાઓ કહે છે કે હે રાજા, ભગવાનને પ્રાપ્ત કરવા માટે આસન જીતવું પડે, સંગ જીતવું પડે, શ્વાસ જીતવા પડે, ઇન્દ્રિયોને જીતવી પડે. અને ભગવાનનું રૂપ તો કેટલું દિવ્ય છે. સ્થૂળ ધારણા અને સૂક્ષ્મ ધારણા. સ્થૂળનો અર્થ થાય વિરાટ. ભગવાનનું મસ્તક આકાશમાં, પગ પાતાળમાં છે, આવું ભગવાનનું દિવ્ય રૂપ છે. અને સૂક્ષ્મ ધારણા તો કે પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ. ભગવાન ધારે તો નાના આ વેત બરાબર પણ થઈ શકે એવું ભગવાનનું રૂપ બને. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને ચાર શ્લોકોમાં katha કહે છે, જેને ચતુશ્લોકી ભાગવત કહેવાય. કહે છે, રાજા, ભગવાન નારાયણે ચાર શ્લોક બ્રહ્માજીને આપ્યા, એ બ્રહ્માજીએ નારદજીને આપ્યા, અને નારદજીએ ચાર શ્લોક મારા પિતાને આપ્યા, અને મારા પિતા વ્યાસજીએ ચાર શ્લોકમાંથી આ 18,000 શ્લોકનું દિવ્ય ભાગવત બનાવ્યું છે. અને એ જ બીજા સ્કંદમાં, બીજો સ્કંદ નાનો છે, 10 અધ્યાયનો છે, તો એ બીજા સ્કંદમાં છેલ્લા અધ્યાયમાં કહે છે 10 પ્રકારના સર્ગ બતાવ્યા છે. અત્ર સર્ગ વિસર્ગો વા સ્થાન પોષણ મુક્તયો. ત્રીજા સ્કંદમાં બતાવ્યું શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને ફરી પાછા મહાભારતમાં લઈ જાય કે ભગવાન જ્યારે વિષ્ટિ કરવા માટે હસ્તિનાપુરમાં જાય છે અને ત્યારે દુર્યોધને 56 ભોગ બનાવેલા, પણ ભગવાનનું માન ન રાખ્યું, એટલે ભગવાન ઉદ્ધવજીને લઈને ત્યાંથી નીકળી ગયા. 56 ભોગનો ત્યાગ કર્યો અને વિદુરજીને ત્યાં ભાજી ખાધી છે. સબસે ઊંચી પ્રેમ સગાઈ, દુર્યોધન કા મેવા ત્યાગી અને શાક વિદુર ઘર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ. વિદુરજીને ત્યાં ભાજી ખાધી.